કસકમાં અપ્સરા એપાર્ટમેન્ટની મોટી ગેલેરી ધસી પડતા એકને ગંભીર ઈજાઓ સાથે વાહનોને મોટું નુકસાન થયું હતું. ભરૂચ નગરપાલિકાએ સ્થળ પર દોડી આવી ઇમારતમાં રહેતા લોકોને બહાર કાઢ્યા હતા. ભરૂચના કસક વિસ્તારમાં અપ્સરા એપાર્ટમેન્ટ આવેલું છે. આ અપ્સરા એપાર્ટમેન્ટમાં 30 પરિવારો જર્જરિત ઇમારત હોવા છતાં વસવાટ કરી રહ્યા હતા. આજ દિન સુધી ભરૂચ નગરપાલિકાએ પણ જર્જરિત ઇમારત મુદ્દે નોટિસ આપી જ નથી, જેના પગલે આજે સવારના સમયે અપ્સરા એપાર્ટમેન્ટની એક મોટી ગેલેરી ધસી પડતા ગેસ લાઈનો પણ છૂટી થઈ ગઈ હતી અને ગેસ લીકેજ પણ થયો હતો. મોટી ગેલેરી ધસી પડતા બહાર નીકળેલા અજીતસિંહ રણજીતસિંહ રણા પર કાટમાળ પડતા તેઓ દબાઈ ગયા હતા અને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા લોહી લુહાણ થયા હતા. સાથે પગના ઘૂંટણની નીચે અને થાપાના ભાગે પણ ફ્રેક્ચર થતા ગંભીર રીતે ઘવાઈ જતા સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અપ્સરાની ગેલેરીના કાટમાળમાં નીચે ટુ વ્હીલર અને રિક્ષાઓને પણ નુકસાન થયું હતું, પરંતુ મોટી ગેલેરી ધસી પડતા ગેસની લાઈનો પણ છૂટી પડી હતી. સ્થાનિકોમાં પણ ભયનો માહોલ ઊભો થઈ ગયો હતો. ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને પણ જાણ કરવામાં આવતા કાટમાળ દૂર કરી જર્જરિત ઇમારતમાં રહેલા લોકોને બહાર કાઢવાની કામગીરી કરી હતી.
આ મારા જે ભોગ લીધો છે એ મારા અપ્સરા એપાર્ટમેન્ટના જે લોકોના મકાન છે, જે ટ્રસ્ટીઓ છે, એ લોકોને 5 વર્ષથી વારે ઘડીએ મેં એ લોકોને રજૂઆત કરેલી છે, પણ એ લોકો મને કોઈ ગાંઠતું નહોતું. એ લોકો મારી એવું વિચારતા હતા કે આ ઘર ખાલી કરી નહીં જાય. મારા ઉપર પાણીના ભૂંગળા ડાબાના, મારા ઘર પાસે ગટરના પાણી, ગટર, આ તે બધું ગંદકી દુનિયાનું કરે છે. કોઈ ધ્યાન આલતું નહીં. ઘર માલિકો ભાડું તો ના આપી ગયા, ઘર માલિકો કોઈ ધ્યાન નહીં આલતું ને ટ્રસ્ટીને કહું તો ટ્રસ્ટી એ બી હાથ ઊંચા કરી દે છે. અને જે અત્યારે આ પડ્યું છે તો મારી જાન માલનું નુકસાન થયું છે, એનું જિમ્મેદાર હું આ ટ્રસ્ટી, અપ્સરા એપાર્ટમેન્ટના અને ઘર માલિકો જે છે એ લોકોને હું જિમ્મેદાર માનું છું, કેમ કે એ લોકોને મેં વારે ઘડીએ 5 વર્ષથી રજૂઆત કરું છું, પણ કોઈ સિરિયસલી ના લીધું કે મેં નીચે રહું છું, મારા છોકરા નાના છે, એના લીધે આજે મેં આ ભોગ બન્યો છું. થોડું પડતું હતું, હું જોવા નીકળ્યો કે શું પડે છે, એમાં બધું મારી પર આ પડ્યું. એમાં મારી ગાડી, હું બધા જ અમે દબાઈ ગયા. મારી વાઈફ ઘરમાં હતી, મારા છોકરા સ્કૂલે હતા. એટલે એના જે કંઈ નુકસાન થયું, જે કંઈ મારી જાનમાલનું નુકસાન થયું, જે કંઈ અમારો દવાખાનાનો ખર્ચ છે, તે બધો આ લોકોએ. હું નગરપાલિકાને રજૂઆત કરું છું, કલેક્ટરને રજૂઆત કરું છું, હું ભરૂચ જિલ્લાના ધારાસભ્ય, સાંસદ સભ્ય બધાને રજૂઆત કરું છું કે આ લોકો પર કડકથી કડક કાર્યવાહી થાય.